ગાઈઝ, પાંચ તેર થયા સવારના. એવું લાગે કે હું ઉઠ્યો, પણ ખરેખર વાત એવી કે હું ઊંઘ્યો જ નહીં, ઊંઘ્યા જ નહીં. તો હવે ઉઠી જઈએ અને હવે આપણા ગોલ ઉપર ફોકસ કરીએ. શરીર ઉપર ધ્યાન આપવાનું તો ઉઠવું પડે, બ્રશ કરવું પડે. બ્રશ તો આજે હું જોડે લઈને જ ઊંઘ્યો હતો. બ્રશ નહીં તો હું જોડે લઈને જ ઊંઘ્યો હતો. હવે બહાર જઈએ, બહારનો માહોલ જોઈએ. રાત વાળી દાડાનો બહાર આવી ગયા. મમ્મી ઉપર જ જાગું. રાતના એવું લાગે કે દાડો ઉગી ગયો, પણ આજુ એકદમ અંધારો ગોતા. તો કઈ બ્રશ કરી દઈએ અને પાણી બોણી મૂકી દઈએ ગરમ થવા, એ નહીં નાખે. ગાઈસ, પાણી ગરમ થઈ ગયું. ફાઇનલી ગાઈસ, આપણે રેડી થઈ ગયા. હવે આપણી જોડે કોમ. ગાઈસ, આપણું first task ten thousand step. फिलहाल अपने पास स्पोर्ट्स शूज़ नहीं है, तो यही पहन के रनिंग करना पड़ेगा। આપણી એક્ટિવા પડી ગયા અને આપણે સ્ટેપ કાઉન્ટર ખોલી દઈએ. છસો સ્ટેપ બતાવો, દસ હજાર પૂરા કરવાના ગાઈઝ. છસો ત્રણ થયા. એક તો આપણી જોડે આઈફોન, એમાં બી કાઉન્ટ થયા અને સાદો ફોન, એમાં બી કાઉન્ટ થયા. સ્ટેપ તો પૂરા કરીએ. એમ તો હું થોડું સવારમાં ઉઠીને એક વાટો રોડ ઉપર મારી આવ્યો આના પહેલાં, કારણ કે તારા બહુ થોડું અંધારું વધારે હતું. ગેટ ચાલુ કરી દીધું. આ મારે જોગણી માનું મંદિર, જય માળી. અત્યારે આજે તો પહેલો દારો હોય એટલે ખાલી વોકિંગ જ કરવું પડે, હેડવું જ પડે, કારણ કે હજુ બે ત્રણ દિવસ માટે મને એવું લાગે કે પહેલાં થોડું હેડીએ, વોકિંગ કમ્પ્લીટ કરીએ, સ્ટેપ પૂરો કરીએ. અને ગાઈઝ, આ રીતે રોંગ સાઈડમાં ગાડીઓ જાય, અમે ગાડીઓ બી આવે, એટલે થોડું જોઈને હેડવું પડે. અત્યારે લાઇટ નહીં પણ થોડું થોડું અજવાળું થયું, દિવસ ઉગી ગયો. સવારના હતા તો કેટલા વાગે? સાત વાગ્યા ગાઈસ, સાત વાગ્યા તોય જો દેખાય કે નહીં દેખાતા? નહીં દેખાતા. સાત વાગી ગયા તો અજવાળું નહીં, અંધારું જ છે. આપણે એકલા જ છીએ. ફાઇનલી ગાઈઝ, એક હજાર સ્ટેપ પૂરા થઈ ગયા, એક હજારના અડસઠ થયા, સિત્તેર થઈ ગયા. આવી રીતે વધતા રહે અને આપણે વોક કરતા રહીએ. કેટલા બધા દારા, મતલબ કે હું વહેલો ઉઠ્યો, એટલો વહેલો તો જલ્દી ઉઠતો નહીં. આજથી શરૂઆત કરી વહેલો ઉઠવાની. આ મંદિર જો ગાઈસ, મંદિરનું વ્યૂ, સામે મેટ્રો સ્ટેશનનું કામ આ રહ્યું. બધું મેટ્રો સ્ટેશનનું કામ નહીં, મેટ્રો સ્ટેશન જ છે. અને આવા સ્ટેપ કાઉન્ટ થતા રહ્યા. હવે લાઇટ બંધ કરી દીધી અને હવે અજવાળું જોવા ગાઈસ, એકદમ જબરજસ્ત અજવાળું થઈ ગયું બધા ફૂલ. અને આ હ રિંગ રોડ, અમદાવાદનો મેન. આપણે એક દારો આ રીતે રનિંગ જ કરવાનું. હા, અત્યારે ખાલી વોકિંગ કરવું પડે, નવા નવી હે ને. મેન હાઈવેથી આપણે સર્વિસ રોડ ઉપર આવી ગયા અને આપણી જોડે હેમરના બર્ડ્સ ગીતો બીતો વાપરીએ. ગાઈસ, ફાઇનલી ત્રેવીસો સ્ટેપ થઈ ગયા હેડતે હતા. હજુ તો આપણે આ રીતે વોકિંગ જ કરીએ છીએ. આજે તો ગમે તે થાય, દસ હજાર સ્ટેપ પૂરા જ કરવાના.
તો ફાઇનલી ગાઈસ, બત્રીસો તેત્રીસો સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયા. એનું અને હવે એકદમ હવાર પડી ગઈ છે. સુરત દાદા ઉગ્યા નહીં, પણ આ ફૂલ જોવો, કેટલો મસ્ત લાગે. પાંચ હજાર સ્ટેપમાં ગાઈસ થોડાક જ બાકી છે. પાંચ હજાર સ્ટેપ કરવામાં જ પરસેવો વળી ગયો, થાક લાગી ગયો. તો ગાઈસ, પાંચ હજાર સ્ટેપ કરવામાં જ થાક લાગી ગયો, પણ મને વિશ્વાસ છે કે એક દિવસ આજ થાક મારો કોન્ફિડન્સ બને. ફાઇનલી પાંચ હજાર સ્ટેપ થઈ ગયા, પાંચ હજાર સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયા. અને વિચારો કાલે બી પાછો ફરી જવું અને જતી વેરા બી બીજા પાંચ હજાર થઈ જશે.
જો ગાઈઝ, સવારમાં ઠંડી લાગી જઈએ પણ અત્યારે ગરમી લાગવા માંડી છે. અને આપણા સાત હજાર સ્ટેપ પૂરા થઈ ગયા, સાત હજાર એકસો આઠ થયા. મિત્ર બિંદુ મળી ગયો, બોલ બિંદા.
આવા અમારા લાલભાઈ ઠાકોર અમારે રનિંગ કરવા ગયા.
અત્યારે રનિંગ કરતા હતા, બિંદુ મળી ગયો, બોલ બિંદા.
હા, પણ લાલભાઈ, તમારે રનિંગની જરૂર નહીં યાર.
હા,
તમારે રનિંગ ક્યાં જરૂર હોય યાર?
તો શું કર? ફાઇનલી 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 ગાઈઝ, આજે આપણો એક પહેલો ટાસ્ક પૂરો કરી દીધો, દસ હજાર સ્ટેપ. એકદમ હવાર પડી જઈએ. આ આપણું ઘર અને આજે આપણો પહેલો ટાસ્ક પૂરો કરી દીધો દસ હજાર સ્ટેપનો. જુઓ, ત્રણસો સિત્યાસી કેલરી બંધ થઈ, સાત પોઈન્ટ આઠ કિલોમીટર ચાલ્યા અને એક કલાક ને એકાવન મિનિટ જેવો ટાઈમ થયો. જુઓ, દસ હજાર અડતાલીસ સ્ટેપ. એન્ડ્રોઈડ ફોન હોય એટલે થોડું વાઘું પાછું રહે, પણ આઈફોનમાં તો ચારના સ્ટેપ પૂરા થઈ ગયા હતા. પણ તો એ ઠીક હે, ગમે તે કહીએ પણ આપણે સ્ટેપ પૂરા કરી દીધા દસ હજાર. આજનો ટાસ્ક પૂરો. આનું ઉપર વાદળ જોવો ગાઈસ, કેટલા મસ્ત લાગે, મજબૂત. તો ગાઈસ, બપોરે સૂઈ ગયો હતો અને અત્યારે ઉઠ્યો અને સલાડ સવારે કાપ્યું હતું એ તો અત્યારે આપણે એને ખાઈ જઈએ. અને એમાં પાણી નીકળ્યું બીટરૂટનું ડિટોક્સ વોટર. તો મળીએ આગળના વ્લોગમાં. લીંબુ, ગાજર, બીટરૂટ અને કાકડી, આનું સલાડ બનાવ્યું અને સલાડ અત્યારે ખાઉં હું.